આ તો ગટર આવી જુઓ જ ને. અમે આ Viramgam ભીલની ચાલીમાં રહીએ. અમારી ચાલીના અંદર આટલી ગટર ઉભરાય છે, કોઈ હજુ આવતું નથી. તંત્ર વાળા કોઈ જાગ્યા જ નથી. અમારા છોકરા નાના નાના માંદા પડે, ઝાડા ઉલટી થઈ, અમારે શું કરવાનું? કોક તો અમારું સાંભળો. કોક તો અલે આ વળી આ છોકરો ક્યાંથી આવ્યો?
આગળ બોલો, ડોહું બોલો, બધા ડોહું બોલો કે
કોક તો સાંભળો.
મારી છોકરી નાની નાની.
અમે આટલા બધા બીમાર પડ્યા છીએ, બધા છોકરા બીમાર પડ્યા નાના નાના. અલે આ હું ક્યાંથી?
આ આ ઘરમાં પાણી ઉભરાડે બતાવો કાકી તમારા ભાભી.
આ મારો વિડીયો કરે. આ બધા અમારી ચાલીમાં જો આ ઘર કેટલું બધું ઉભરાય છે, આમ જો.
આ આ પાણી ઘરમાં આયા કે બે ગીરી માકા બે લા વધારે હાલો,
આ બધા તારા કબુડિયા લાવો બંધ કરી.
એ આપડા ના લેવાય, એ બધું મસ્ત જતું રહે, એક જ બાજુ રાખ.
લા વધારે.
ના ના, અત્યારે બધું કર.
અરે એ નહીં, બીજા બધા.
આપણા ઘરનું લઈ ગયા.
આયા આમ જો, અમારા નાના નાના છોકરા જેવા બીમાર થાય, આમ જો. આજે આટલા આટલા છોકરા અમારા બીમાર થાય, અમારે ક્યાં જાવું? સરકારી દવાખાનામાં હવે તો અમને કોઈ લેતું નહીં.
એક એક ઘરમાં ચાર પાંચ પાંચ જણા પડ્યા ક્યાં?
એક એક ઘરમાં જો ઘર બંધ કરીને જતા રહ્યા. છોકરા અમારા બીમાર થાય તો આમાં દે દીદી આમાં
ખુલ્લું એ બંધ ખુલ્લું એ.
હવે જાઉં, હું તો જાઉં.
ચાલીમાંથી બોલીએ હે.
એ પહા અમરો
આ અમારી ભીલની ચાલીમાંથી બોલીએ, જરાક અમારું સાંભળો. અમારે ભીલ, હું ગીતાબેન ઈશ્વરભાઈ ભીલ બોલું હું. કોક તો અમારું સાંભળો જરાક, તો તંત્ર જાગો.
જો વોટિંગ લેવા.
આલી ફેરે વોટિંગ લેવા આયા તો પેલા આગળ હું જ ઊભી રહેવાની હું. હા,
વોટિંગ લેવા આવે તને મત લેવા આવે તને તોય ના આવે.
બસ.
એ જોવા આવે તને ખબર પડે.
આ પેલા આવા જોવા ઉભરા એ અમારે જોવો.
બધું લઈ લો. અલગ અલગ. અમારા અલ્પેશ ભાઈને લઈ લીધો. જળ બંબા વારે.
હાલો હાલો બાબુ, હાલે હાલ બાબુ, હમજ હાલ. હાલે બાબુ.